ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
બસ ભગવાનની દયાથી નવરા થઈ ગયા, ભગવાનની દયાથી નવરા ધૂપ થઈ ગયા. એક છોકરો બાકી હતો પરણાવવાનો હતો, એની એ પરણાઈ દીધો ને વાત પૂરી કરી દીધી. તાને વળી હું જે ખર્ચા ભેગો ખર્ચો તાને વેવાઈ તો કી બે વાર ટકી રહો, બે વાર ટકી રહો, હું ટકી રહો, પૈસા વાપરી દો તો પછી શોથી પૈસા લાવવા? ના ના, ખેતીમાંથી એ કામકાજમાં પાલી ગયા. આવા કપા બપા સોપાસ એટલે ચિંતા જેવું નહીં. ના ના, છોકરાને પરણાયો છે, છોકરો શોય ફરતો. આજકાલનો છોકરો મારા બેટો પરણાવો એટલે આખો દાડો ફોનમાં ને ફોનમાં. ના ના, નવાઈના જોડે પરણ્યા હોય એકલા એમાં. ડોશી
હું છે ડોહા ક્યાં?
બે છોકરા જો
હા
હવે છોકરો પરણાઈ દીધો છે.
હા
હવે ખર્ચો અમો ઘણો થયો છે, 2-2.5 લાખ રૂપિયા દેવું છે.
હા હા.
તે બરોબરનો કેરી પાટા બંધીને મજૂરી કરવાનું રાખો.
હું તો 2 વીઘા વધારે કપાસ હોવો આપડે.
ટોટલ 9 થી 10 વીઘા ઉધેરવાળું છે ને, એમાં 9-10 વીઘા કપાસ સોંપી દેવા છે, એક વર્ષે નવરા થઈ જઈએ.
હા હા
હા, ખર્ચામાં નીકળી જઈએ કે આખો દાડો ચિંતા ચિંતા ચિંતા.
ઓવા
ના ના, આખો દાડો ચિંતા એટલે આપણે ચિંતામાંથી મુક્ત થઈ જઈએ, સમજી?
હા
હલો,
હલો,
હા કોણ બોલો?
હા ભાઈ
અરે બોલો બોલો કડવાજી ભાઈ બોલો.
વાઘુજી મજામાં?
આવો મજા મજા.
કેવું છે પછી?
બસ બે જણા બેઠો છીએ તમારા વ્યવહારનું બે.
ના ના, અને હું કહેતો તો
હા
આમાં કે હું એ આ સોળીનો વિવાહ કરીને પાલ્યો છું અને આ ઓણું બોણું તો બધું લઈ લીધું, પણ પછારું કાલ ઉઠીને થોડું કોઈક કોમ આવે એના કરતી નરવો છું તે કહું છું તમે નરવા છો, મોઢો ઠારવા આવું છું.
સારું સારું સારું. મોડવો ઠારવા આવો છો?
ઓવે
આબા જો કે પણ કે નરવો, ઓ નરવો જ છે.
મોડવો ઠારવા. સારું સારું, કશો નવરા છીએ જો, બે દાડા હું નવરો છું, તમે તાર આવી જ જોડો.
આવું કાલ ઉઠીને પાછું આપણો કોમનો બોમ હું લાઈને ફોન કરીને પૂછી લેવા દેજે, નરવા હોય તો પછી અમે આવી જઈએ તાણ.
મારે કપા બપા સોપા છે.
આ મારે મી તો સોંપ્યા.
હા,
ઓવે રાતી પોણી હતું તે પણ હું કહું લાય તાણ અમે નરવો છું તાવ.
હું તો કીધું એક વાર વરસાદ આવે સોંપી નાખીએ બસ.
હું એ વાટ જોઈ રહ્યો, પણ અમે વાટ જોવામાં પછી થોડા પાહન પરું.
હા તે વાંધો નહીં, વ્યવહારને બી આવો હેડો.
હા તો આ મને તો કહું તાને હો, તો પછી રજો ઘેર તો તમે મોઢો ઠારવા આવીએ છીએ.
હારું, ઘેર જ છીએ, તમે તાર મોડો ઠારવા આવો.
એ હા,
એ રોજ ખાવા પીવાનું બધું બની દે. સારું, હા, જય માતા જય માતા.
એ જય માતા.
ભાઈ આવે છે મોડવો ઠારવા વ્યવહારને બે. તે કીધું મોડું થઈ જાય પછી નવરા થઈ ગયા.
બેઠા
શું રખડે છે લ્યા?
ત્યાં જોજો ગામમાં થોડું કોમ.
આખો દાડો ફોનમાં ફોન મારા ભાઈ રાંગાત વાતો કર્યામાં.
ના ના, તો પછી બેહવા દેજો ભાઈ, બનો પાન થોડું કોમ.
ડોહા, હું ઘરમાં જોઈ લઉં કોઈ લાવવાનું ખૂટતું હોય.
હાર હારો આભાર.
હા બોલો.
ઉભો તારા માં જોતા આવે પછી જે અટાણું બટાણું લાવવાનું છે ને તારા હાહરું ને આવું મોડું ઠારવા.
હા હા, ક્યાં આવજો?
તારા આવું બે હાલ ફોન આવ્યો હાલ તારા હારાનો તે તારા હા હું બે આવું છે તે પછી આભાર.
ફોન આવ્યો? હા,
ભૂલી હું કેવું લાવવાનું છે તે.
ડોહા, આપ દાળ 250 જેટલી પડી છે તે ના હોય ને તો 500 મગાવી દો એટલે આપણે.
હા હા, 2 કિલો ચોખા, દાળ, શીરો મોહનથાળ તો પડ્યો જ છે, પૂરીઓ બનાવી દો, દાળ ભાત શાક.
હા હમ હોવા. હા
શું કેવું છે?
ના ના બાબા, એટલું ચાલે.
તો ભાઈ વડનગર જા,
હા,
મહેશભાઈની જય માતાજી કરિયાણાની દુકાન છે. ઓળખે મહેશભાઈ ને?
ઓળખ્યા ઓળખ્યા.
હા, એનાવાળા
હા, એના વાળા ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા.
નવો ડેપો ખરો ને, દ્રષ્ટિ હોસ્પિટલની નેસર જય માતાજી કરીને કરિયાણાની દુકાન છે.
હા હા
મારું નામ દેજે.
હા હા,
2 કિલો ચોખા ને જે બધું અટાઈ લાવવા છે ને બધું ભરતાય મને ફોન કરાવજે.
એ તમે ફોન કરાવો, તમે લખાઈ દેજો.
હા તો ઉપર જે ફટાફટ.
બરાબર. સારું.
અને ડોશી હું આ કુટુંબમાં કહેતા હોઉં કે બે ભાઈને આવું મોડું ઠરવા.
હા હોવા. પેલી શવલીન પાછા ભૂલી ના જતા, એ તો ખાસ કેવું પડશે.
હારો હતો હાર કી આવો મારો તો કેવું પડે કે.
હા હા હા.
હા હાર હા.
હાય, મારું અમુક બીજા તો કોને લઈ દઉં, પણ વળી વેવાઈને ફોન કર્યો કે ભાઈ આવું છું તે ના હોય તો અમે થોડો મોડવો બોડવો ઠારી નાખશે. તાણે હું આ છોડીને ઓણું આવ્યું લઈ આવ્યો ખરો ને વિવાહ પાલે, પણ આ ડોશી મારા તો એક તો લોહી પી જઈને પાછી એક તો મોદી પડી છે. ડોશી,
એ બોલા.
આ વેવાઈને ફોન કર્યો છે તે ના હોય તો પછી આપણે મોડવો ઠારવા જવાનું છે, તૈયાર થાય.
હા, હું કહું છું તમે જતા, મારી તબિયત ખરાબ છે,
અમે પણ હની મોદી પડે છે. કાલ તો બોઘા કરતી હતી કે છોડીને મોડવો ઠારી આવો, વેવાઈને જી આવો. આની મોદી પડી છે,
માથું ને એવું દુઃખ હશે.
માથું ને એવું દુખે છે ને માથું એવું દુખે છે ને. મેં પેલા વેવાઈને ફોન કરીને કીધું છે કે અમે વેવાણને બે આવીએ છીએ.
હા, તાશી છે, પણ હવે તમે જતા આવો.
આ ટીણીઓ શું છે તાણ?
એ છે કે બહાર નીકળે શું કરજો ખબર નહીં કોઈ.
અરે મારે વળી તો આ બે દાડાથી વળી તો કપાણ બપા વાઈ વાઈને થાશો તો ને અમે હું કહું થોડુંક ના હોય તો તાણ આ વ્યવહાર છે પૂરો કરી આવું, વ્યવહાર છે પૂરો કરી આવું, પણ આ વળી મોદો પડી ગયો.
એ હોભળો,
શું છે?
હવે જો આ તો આપણે ચાંદુ અણુ પટી ગયું, સોડી આવી. હવે મોડવો થા જવું પડે ના જવું પડે તો થાળી આવો મોડવો.
સારું હે ને
એ હા, હવે હું ઊંઘું છું, આરામ કરું.
તે ઊંઘ જ તો આમ આવી હોત તો આમ સારું લાગે, તો સારું લાગે.
મને બીમાર છું છે જ ના આવું ક્યાં.
તો ટીણિયા લઈ જાઉં?
હા, તેને લીધો.
એ શું જો પાછો મારે હરે ઘડી મરક પાર આવે. એક તો ટાઈમ ટાઈમ નાટક ચાલુ કરીને આવ્યો ટાઈમ.
હું થયું પાછું? હું કા લડવાનું ચાલુ કર્યું તમે?
હા, રહી તા રહી તા મા મોય.
શું થયું?
આ બુનના વિવાહ હતા તે પટાઈ ગયા અને વ્યવહાર તો પૂરો કરો કે ના પૂરો કરો? પણ
એ તો પતી ગયું, હવે શું છે?
મોડવો ઠારવા જવાનું છે.
તે જતા હો બે જણો
આ મોય પડી રહી, મને તાવ આવ્યું છે ને મને માથું દુખાય છે ને મને આમ છે.
માં,
એ બોલ બેટા.
તે જતા હો બે જણો.
હું બીમાર પડી છું, માથું ને એવું દુખે છે, જવું કે
નાટકની ભરેલી, નાટકની ભરેલી.
સુખ શાંતિ જ્યાં ઝઘડો કરવો નહીં.
હા, તો પછી તારે પેલા યુવાન લઈ જાઓ મણાબાન.
મણા પણ નહીં. તું એક કામ કર, બે જણા શાંતિ જી આવીએ, બાપ બેટો જી આવીએ.
હા,
હેઠ હવે હેઠ, ના હોય તો તને એટલો એ તો આપણે વ્યવહાર તો કરવો પડે કે.
આપણે બે
અને બોન શું છે ખેતરમાં છે?
એ તો હેતમ છે.
હા લે હેડ, તે વેવાઈને મેં ફોન કર્યો છે પાછો.
ફોન કર્યો?
કર્યો, વેવાઈને ફોન કર્યો તે હું કહું આવીએ છીએ એમ. એ કે હા, કે વેવાણને બે આવો ના વળી એક તો કે મને આમ છે ને મને ઢેકણું છે ને મને પૂંછડું છે ને.
હા, તે હતો. હાલો તો જતા આવીએ.
અરે ઓઢમણાનું શું કરશું ભાઈ?
ઓઢોનો તો આપા નહીં તો લે આપણો આપા ના પાડી દેજો.
એ ને આપણે હોમાંથી મોડવો ઠાળા જઈએ કે એટલે એ લઈને આપણે લે, એટલે આપણે ના હોય તો જમાઈ ઓલે કોક, ના હોય તો કોક લેતા
પેન્ટનો લુગડો લઈ જઈએ,
આવું પેન્ટનું લુગડું ના હોય તો લેતા હેઠ. હવે એ ખાઈ લેજે, એ પડી ના રહેતી પાછી.
એ બજારથી લેતા જઈએ.
આ ટીણીઓને બે જઈને આવીએ છીએ અમે.
અમે જઈએ માં. લે.
હા હા, હું પેલી ડોશીને ના પાડતો તો કલ્યા છોકરો નહીં, જેણો જેણો સોપા લાવવો. આ છોકરોને જોજો, આ ઊંડા મેકી દીધા છે, આ કેટલા ગાળા પડ્યા છે. હવે મારે ભેનું છે તે ફેરથી ગાળા કરવા પડશે. તાણે હું અલે આપણા મોટા કરી એવું છોકરો ભાઈ ના સોપો અત્યારે. આ હોય ગાળો પડે છે, આ ગાળો પડે છે, આ ગાળો પડે છે, આ ગાળો પડે છે. તાણે હું આ હોય મોટોને સોંપ્યા છે, કમ્પ્લેટ ઉગ્યા છે કપા. તે મારે ઓળશી હોય ને કે પેલો છોકરો એના જોર આવે છે, એટલે જેનો જેનો છોકરોને લાવે છે સોપા. હા વાઘભાઈ,
એટલે આ ઘેર જતો તો તારો શું કે એ તો હેતરમાં યસ.
હોવા, હા
હા ભારે
હોવા,
વેવાઈ અને વેવણ આવું છે મોઢું ઠાળવા મારે જ.
મોઢું ઠારવા. હોવા હોવા,
તો બસ તું આય,
હા તે આવું.
એ માણસ મોટા બેઠા હોય તો બસ સારું લાગે,
આપણે બે મોટા મોટા બેઠા હોય તો મહેમાનોને સારું લાગે ભાઈ.
સારું લાગે શોભા થોડું.
શોભા શોભા, હા ફટાફટ આવે હો.
હા તો પછી તું ફટાફટ આવી જાય. સારું.
હા તાણે હું આ છોકરોના કોમમાં આવું જ હોય મારા.
હા હા ડોશી, એ ડોશી, એ ખાવા બાવાનું બની ગયું ના બની ગયું?
હા
શાંતિ સુલા બેઠી છે શી કરી. પેલા મહેમાનો આવે ભાઈ આવતા કરતા ફટાફટ.
ડોહા, બધું બનાવી દીધું છે.
હા હું બનાવી કે?
પૂરીઓ બનાવી, દાળ બનાવી દીધી, બટાકાનું શાક બનાવી દીધું, ભાતે બનાવી દીધા.
હા હા બરોબર. ભાત ભાત તો મોહનથાળ થાળમાં કાઢી લેજે.
મોહનથાળ તો આપો પડ્યો છે.
અને બધું સા બાકી તું મેલ્યો છે?
સા ચા તો મોકલ્યો તો છોકરાને લેવા પેલું ઠંડુ.
હા, ઠંડુ. હા હે, ઠંડુ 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 હે ને. અત્યારે આ ગરમીનો સાય છો બાપડા પીવ આવો ને એટલે બધું થાળીઓ બાળીઓ લૂસી કાઢજે.
તાન. હા હા, એટલે કે હું થાળી બાળી સાફ કરી નાખ.
બરોબર છે? બાબા લાવ્યો લે.
આ આપણા મહેમાનો માટે ઠંડુ આવી 4000 લાવે બધું બહારથી.
હા હાર કશું હતું જો ખબરો તાર મારે ટેકો કરાય થોડો થાળીઓ બાળીઓ
હા બોલો.
લે
લૂછવાય અને બધું ખાવાનું કઢાવડાવો જો.
લેવા
એટલે આવ્યું તો ખાવા બી હારવાના છે.
કેટલી વાત હતી ઘર
એ તો આવતા છે આપણે અડધો કલાક મોડી ફોન આવી નીકળી ગયા હતા.
લેવા દો.
અલ્યા ડોશી મહેમાન તો આયા નહીં ખબર્યું?
હા હા,
આવો કેવા આવજો પાછો.
ગાડીઓ બાડીઓ ધોઈએ કાઢી.
હા હા આવો આવો કરવાજી.
મજામાં?
આવો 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 બે. હા બે.
બે.
ગોદડું
મજા છે.
ઊભા થઈ જાઓ.
અરે રાવા દે કે ચાલશે હબરું વાઘુજી રાજ
લે ઓછો મેલો, ઓછો મેલો.
ચાલશે ચાલશે.
આ તો વાંધો નહીં, લાવો બસ રાખો.
આવું શંકો ઓ શંકો ગરમીમાં પાછું વધારે ગરમી લાગે.
બેસજો બે બે.
બે બે ઠંડુ જ કરજો.
આમાં કોઈ ઠંડુ બંડુ કરવું નહીં મેલો કોઈ સારું.
હા, આવો હાજી. હા હા,
આવો.
તમે તો જબરા ના જાઓ તમારા ભત્રીજાના લગ્નમાં.
રામ રામ બાપુ. હા, જબર ના
આયા?
હા
જાવ.
હા તમે મજામાં શાંતિ છે ને?
આવો બધા આવો. હવે બે હતા ઠંડુ વાળો તું ખાવાનું કરી દે.
હું તો શું શાનનું બંધ નહીં કર્યું?
ઠંડુ
આવો.
વાહ
પેલું લાવ.
હા,
વાહ,
બસ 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 બસ.
બોલાવો બોલાવો.
આવો કીધું.
ઓવા વેવાણ મજામાં?
આવો, મજામાં.
બસ.
બેસ એક પાલ બેસ થઈ ગયું.
થોડું તાન બેસ બસ
છે મેકલા આયા?
એ તમારો વેવાણ બીમાર પડ્યો છે તે તાવ ને શરદી ને ઉધરણા લગ્નમાં લગ્નમાં બધું.
બસ બસ.
ઠીક છે વાઘભાઈ, બાય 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 બાય.
ફોનમાં તો બે જણા કહેતા હતા આવવાનું.
એટલે હું ને તમારો વેવાણ બે આવવાનો હતો, પણ એ કે મને શરદી ને આ ઉનાળામાં શરદી તમે જુઓ તો,
હા
સાચી વાત,
હા,
અને હું કહું સારું કોઈક આમાં પાછું લાવું ને હંગાથી કોઈક લોસો થાય તો પછી મેં ના પાડી.
ગરમીની શરદી થાય.
હું કહું હેડ તાન.
ઓવા
એ કે તમે બાપ બેટો જી આવો કે.
જો અંદર મિલજે,
ઓવા.
હા બીજું શાંતિ છે કે?
ગ્લાસ લઈ લે.
હાવ
બસ
ખાવાનું કાઢ્યું.
હો, હું ખાવાનું કાઢીશું.
હવે ફટાફટ
હાથ પોણી આલો, હાથ બાથ ધોઈ નાખ.
ખાવાનું બધું ઓકે છે, બધું કઈ કઈ નાખ્યું કમ્પ્લીટ.
હા
થાળીઓ બાળીઓ બધું કાઢી નાખીશ ખાવાનું.
એમ્પ્લીફાયર શું મિલતું છે કે?
હા રી આવે
હા
કળવાજી, બીજી બધી શાંતિ કા?
એ તો એ હું કહું
હજી સુધી તમારા ઓર્ડર ને બોર્ડર ના આવે તો જેટલું જેનું જે વસ્તુ હોય પોકાડજો કે વિવાહ કરે લગભગ 10 દાડા થયા.
લે હાથ ધોઈ કાઢો, હાથ ધોળાજે, હાથ ધોળા તું કહું તો બાર
હા તો હાથ ધોઈ કાઢો, ખાવાનું કાઢ્યું છે.
ખાવાનું કાઢ નાખું.
ધોઈ. હા ખાવાનું ખાઈ લે. હાલો કોઈ વાંધો હેડા ખાઈ લે.
દસ કાઢો લે કાઢો.
હા, પેલું કોથરી આપણે
હા વાંધો નહીં.
ધોઈ કાઢો, ધોઈ કાઢે, ધોઈ કાઢો.
લે બેટા જોઈ કાઢ તું.
હા આવી જાઓ.
બાપા, ઓ તો વહેલા વહેલા ખામ બને આપણે મોડી બને કાઢી લાગે.
એટલે ફોન કરે તો કે હું એમ ફોન કરે તો હું કહું અમે આવીએ છીએ એમાં.
બધું નાખો.
હું તો ભાઈ પણ હારું ખાવાનું તો અભક નહીં.
હા બાપા,
પણ ટીના, હું કહું તને, આપણા રીતિ રિવાજ તો ભૂલ્યા.
હા બોલો.
પહેલાં પહેલાં બુનના એકણ આવ્યા છીએ, એકણ ખાવા બેસી જવું, મોડો ઠાળવા આવ્યા છીએ, મોડો તો ઠાર્યો નહીં, અને મોડો તો આટલામાં સોય છે નહીં.
એવું બાપા,
તાણ મોડો તો શું હા આટલામાં સોય. એક કામ કરજે, આ પતરો ઠારી દઉં.
શું કરવાનું એવું એમ?
આમાં તારા રીતિ રિવાજ તો આપણા હાસાબા પડે કે વ્યવહાર તો હાસાબા પડે. એક કામ કરજે, હું આ પતરો ઠાર.
હું તો આ મોડો ઠાર પહેલી વાર તમારે ઘરે આવ્યો, મને તો ખબર જ નહીં છે ત્યાં ઠારવાનું.
આ પર રીતિ રિવાજમાં રહેવાનું વ્યવહારમાં બેસીએ ને તો કાલ ઉઠીને કોઈ કહી ના જાય. તો આગળ જાય, હું પતરો ઠારી દઉં.
હા, પત્રો ઉપર એવું પડે
હો,
હાથ પછી તો હો.
ખાવાનું પછી, પણ આ પેલા વ્યવહાર પૂરો કરી દઉં કે મોડો
ઓ વાહ,
ચલો ખાઈ લ્યો.
મોડો કોઈ ના હોય તો કશું,
એ ભાઈ,
વાત સાચી નહીં બાપા.
મોડો ના હોય તો કશું વાંધો નહીં, પણ
ઓ વાહ વાહ,
અરે ભાઈ મારો એ
આ પત્રો તો ઠારી દઉં
આમ હારો ઠારજો એટલે શું છે પછી આમ
ભાઈ
તાણ.
વેવાઈનું ખોટું ના લાગે
જો બરો, ગરમી તો પડે છે, પણ આપણે શું છે, તમે ખાલી જમી લ્યો, ખાટલા ત્યાં સોલે ઢાળીએ એટલી કે ખાઈ લ્યો પેલા, એ તો ગરમી
એટલે એવું ગરમીનું વાત નહીં બી ભાઈ,
તા
એવું નહીં.
આ મોડો ઠારવા આવ્યો છે મારે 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 પછી મારે વ્યવહાર તો પૂરો કરવો પડે. એટલે તમારા ઓગણા આગળ મોડવો હતો નહીં, એટલે હું ના હોય તો પત્રો ઠાળી દઉં એમ.
રીતિ રિવાજ પ્રમાણે
એ ભાઈ તમે
મોડો ના બંધાય તો વાંધો નહીં, પથરો ઠારવા દે તો વાંધો નહીં,
મારા રીતિ રિવાજ.
મારી
રિવાજ પ્રમાણે કરવું પડે. ના એ પાછા શહેરમાં હોય,
તમે રાબી
અરે શરમ તો હું લ્યા વેવાય, તમે હું
શહેરમાં ના હોય તાણે
મારી વાત
કા ખોટા શરમ મારે ઈમો તાણ ઈમો હું તાણ શરમ હો નહીં તમે
પણ એમ નહીં, તમારે એવું ના લાગવું છો, તમને એવું ના લાગવું છો ઠાર્યો ના મોઢો સંબંધો આપણા જિંદગી ના શીખ્યો.
મારી વાત તો સાંભળો. તમે નહીં કહેતો, તમારા મગજ જેવું છે કે નહીં ભાઈ?
તાણે
જિંદગીની અંદર તમે આટલી ઉંમર શું કાઢી કયો?
શું થયું?
મોડવો ઠારવાનો મતલબ આ પત્રો ઠારો કે મોડવા પર પાણી વેરો એવું ના હોય. મોડવો ઠારવાનો મતલબ કે વેવાઈના ઘેર જઈને ગળ્યું મોઢું કે મોઢું ભરીને પાછું ઘેર આવીએ, એ મોડવો ઠાર્યો કહેવાય. આવી રીતના કોઈ પાણી ના વેરવાનું હોય.
હા
એવું
તારે શું હોય? તમે
બાપા, તમે કદી શું જ્યાં છો કે નહીં? તાણ
બુન પહેલી વખત આ પૈણાઈને પહેલી વખત વિવાહ બન્યો છું, મને શું ખબર પહેલી વખત વિવાહ બન્યો હું.
મોડવો ઠારવાનો મતલબ એવો છે કે મોઢું ભરવા જવાનું, ખાવા જવાનું.
મન તો શું ખબર. હા
એ કામ કરજો. હારું તો હારું, તમે તો શરમમાં ભરાય.
લે ખાઈ લો તમે.
ખાવાનું કાઢી જાય
હા, ના લગાડો
હાથ ધોયા?
એ
ના ના પડી.
ડોહા હેડો હેડો કેડો.
તો ખાવાનું ઠરી જાય
હાથ ધોઈ નાખો.
હવે પણ મોછો બોછો પડશે મોય પાછી.
ઓ વાંધો નહીં, હાથ ધોઈ
હા જોયા દે.
લે, ખાઈ લો.
હા ખાઈ લે,
આ ઈવન ગોમમાં આવો રિવાજ હશે વળી ચોટવાનું.
લો લો આવી
જરા આવડો ખાઈ દે.
લડો કવાજી.
ખાઈએ ખાઈએ. હા કાઢો ખરા બાપા.
આ તો હારું આપણે.
તમે હવે આટલી બધી ઉંમર તમે શું કાઢી છે?
અલે પણ મને શું ખબર હતી?
તાણે એક તો ઉપરની આપણે આબરૂ કાઢવાની વાત કરી તમે તો.
એટલે મારા મને મોડવો ઠારવાનો, એટલે મોડવો નતો, એટલે હું પત્રો ઠારી નાખું.
હવે આ તો ગોમમાં બધું શું ફેંકી તમારે કે વેવાઈ આવ્યા હતા તે મોડો ઠારા તે ઉપર પત્રો પર પાણી છોડતા હતા કી.
હેજે નહીં ખાવું હેજે.
લો ભાઈ.
વે ભાઈ, અલી અલી ડોશી, આ તો વે ભાઈ તો પટ્ટી મારી નાઠા છે લી.
હા હા, ખાવાને રહ્યા નહીં.
હા,
હું છું કઈ શું કહું?
થયું કશું નહીં બાપરા, લાસાર પડ્યા, લાસાર પડી ગયા.
શેમ
તના પત્રો પોણી છોડતા તને માણસ ઇજ્જતદાર વ્યક્તિ છે, મોભી છે ગોમનો બાપરો, આબરૂના ઇજ્જતના કારણે પટ્ટીમાં નાહી ગયો કે ગોમમાં વાતો કરશે. આપણે શું વાતો કરવાની જરૂર હતી કે?
આપણે થોડી વાતો કરીએ.
ખબર્યું તમે તાર છોકરા તું ઘેર રહેજે, ડોશી સંપર્ક પહેલે લેજે ખાટા હેલો ઘેર જઈએ ત્યો ને કીએ
હા હેડો, સંપર્ક પેલ મકવાણા છે પહેરો.
તો પાછું શરમોણ આવ્યું.
હેડો
શરમોના છે, સમજાઈએ કે ચિંતા કરવાની જરૂર નહીં. તું ઘેર ના તું ખાવાનું મેં દર કોઈ.
લેડો પેલ મકવાણા.
આ બધું મેં.
તમે તાર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાપરા શરમોના છે મેં ને સમજીને આવીએ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.